નમસ્કાર મિત્રો, આ તમે ડિસ્પ્લેમાં જે જોઈ રહ્યા છો બે હિટાચી અને આ 3 ડમ્પરો, આ ત્રણેય ડમ્પરો અને બે હિટાચી ગતકાલે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા જે દરોડો પાડવામાં આવ્યો હતો ને આ દરોડા દરમિયાન મિયાણી પાસે જે બ્રાહ્મણી નદી પસાર થાય છે, એટલે કે ચાળદરા પાસે, ત્યાંથી આ જપ્ત કરવામાં આવ્યા છે અને અત્યારે હળવદ પોલીસ મથકે રાખવામાં આવ્યા છે અને આગળ જે દંડનીય કાર્યવાહી થશે તે પણ આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. પરંતુ જે પ્રકારે હળવદમાં બ્રાહ્મણી નદી પસાર થાય છે અને આ બ્રાહ્મણી નદીમાંથી અવારનવાર રેતી ચોરી થતી હોય છે અને તેને લઈ કાયદેસરની કાર્યવાહી પણ થતી હોય છે, પરંતુ રેતી ચોરી સતત થતી જ હોય છે અને તેને લઈને જ અવારનવાર ખાણ ખનીજ વિભાગ જ, આમ તો મોરબી ખાણ ખનીજ વિભાગની જવાબદારી છે, પરંતુ મોરબી ખાણ ખનીજ વિભાગની ક્યાંક મીઠી નજર અથવા તેમને ન ખબર હોય એવું તો બને નહીં, પરંતુ મીઠી નજર તળે જ આ બધું ચાલતું હોય તેવું આપણે માનીએ છીએ. કારણ કે મોટાભાગે ખાણ ખનીજ આવે છે અને તે નાસ્તો કરે છે અને નાસ્તો કરીને જતા રહે. મોરબી ખાણ ખનીજ વિભાગને જે માહિતી નથી મળતી અથવા જે મુદ્દામાલ નથી પકડી શકતા તે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ પકડી અને એમને જ બતાવે છે કે આવી રીતે કામગીરી થાય. એટલે ક્યાંક ને ક્યાંક મોરબી ખાણ ખનીજ વિભાગની કામગીરી કેવા પ્રકારની છે તે પણ જાણીએ છીએ આપણે. તો ડિસ્પ્લેમાં જે તમને નંબર દેખાય છે GJ 13 AX 6101, Jagabhai Narayanbhai Zapda, નાના કેરાળાના વતની છે. આ એમનું ડમ્પર છે અને આશરે 32 લાખ રૂપિયાની કિંમતનું આ ડમ્પર કબજે કરવામાં આવ્યું છે. ફરી એક વખત કહીએ તો આ નંબર છે GJ 13 AX 6101, Jagabhai Narayanbhai Zapda, નાના કેરાળાના છે અને આ નાના કેરાળાથી ડમ્પર અહીંયા ચલાવતા હશે ને તેને લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા. બીજું એક ડમ્પર નંબર છે GJ 36 V 3001, Rameshbhai Mandanbhai Bharwad છે મિયાણીના. હવે આ તમને જે ડિસ્પ્લેમાં દેખાય ને આ નંબર, આ એકડાને હાથડો કરવાનો પ્રયત્ન કર્યો. પાછળ પણ હું નંબર પ્લેટ દેખાડીશ તમને. એટલે આવી રીતે નંબર પ્લેટ છેડછાડ કરવામાં આવે, નંબર પ્લેટ વાળી દેવામાં આવે, એટલે કે ક્યાંક ને ક્યાંક આરટીઓના મેમાંથી બચી શકાય. એટલે આવી બધી રીતે ડમ્પરો બેફામ દોડતા હોય છે. અને ત્રીજો નંબર છે GJ 23 Y 6772 અને એના માલિક છે સુખદેવભાઈ લખમણભાઈ ઝાપડા અને એ છે હળવદના. આ એનો ડમ્પર નંબર છે GJ 23 X 6772, Sukhdevbhai Lakhmanbhai Zapda, હળવદના વતની છે અને આ ડમ્પરની કિંમત છે 20 લાખ રૂપિયા.
અને આ બે હિટાચી છે, બે હિટાચીની કિંમત 50-50 લાખ રૂપિયા છે. એટલે આ ટોટલ 1.5 કરોડથી વધુનો મુદ્દામાલ છે. આ એક હિટાચી છે અને અન્ય એક હિટાચી છે. હિટાચીના માલિકની વાત કરીએ તો ઝાલા જિજ્ઞેશસિંહ સુખદેવસિંહ સાપકડા છે અને ગોપાલભાઈ નારાયણભાઈ જાપડા મિયાણીના છે. આ બે હિટાચી છે અને આ બધું ચાળદરા પાસેથી બ્રાહ્મણી નદીમાંથી ઝડપી પાડી હોવાની હળવદ પોલીસ મથકે નોંધ કરવામાં આવી છે. એટલે આ નોંધ જે થઈ છે ને તેના આધારે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી છે કે મોરબી ખાણ ખનીજ વિભાગને જે નથી દેખાતું તે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડને ત્યાંથી દેખાય છે. અને અહીંયા જે મોરબી ખાણ ખનીજ વિભાગ આવે એ જે આ રેત માફિયા હોય અથવા રેતીની હેરાફેરી કરતા હોય ને એના પૈસાનો મોટા ભાગે નાસ્તો કરે છે. અને અમારી પાસે સીસીટીવી પણ છે, કોઈને જોવો હોય તો કહેજો કે રેત માફિયા કેવી રીતે પૈસા દે છે તમારા નાસ્તો કરવાના અને તમે ક્યાં ક્યાં બેઠક કરી એ પણ, તમે કોની કોની સાથે બેહો છો અને ક્યાં ક્યાં નાસ્તો કરો છો એના સીસીટીવી પણ અમારી પાસે છે. એટલે ખાસ તો મોરબી ખાણ ખનીજ વિભાગની જે કામગીરી છે તે કેવા પ્રકારની છે એ તમને ખબર તો પડી જ ગઈ છે. એટલે બે હિટાચી છે 50-50 લાખના, ડમ્પર છે બે 30 લાખનું, 32 લાખનું ને 20 લાખનું, એટલે દોઢ ને દોઢ ત્રણ ને એક, 1 કરોડ 82 લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડે ઝડપી પાડ્યો છે. ને આ જે મુદ્દામાલ છે જે મોરબી ખાણ ખનીજ વિભાગને ન દેખાણો તે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડને દેખાડો. હવે આપણા નંબર પ્લેટ સાથે છેડછાડ કેવી રીતે થાય ને એ પણ જોઈ લઈએ. આમ તો આરટીઓ વિભાગની પણ કામગીરી છે, પણ આરટીઓ વિભાગ શું કામગીરી કરે તમને ખબર જ છે. એટલે ખાસ તો આમાં જોઈ લ્યો, નંબર પ્લેટ દેખાય તમને? એટલે આમાં નંબર પ્લેટ છે, પણ અહીંયા છેક વારેલી એટલે આસાનીથી દેખાય નહીં. આ નંબર પ્લેટ છે, દેખાય તમને નંબર પ્લેટ? અને આમાં જોઈ લ્યો, આ નંબર પ્લેટ છે GJ 23 X 6772. આ નંબર પ્લેટ આ રીતે છે. એટલે આવા બેફામ ડમ્પરો દોડતા હોય છે, ઓવરલોડ દોડતા હોય છે અને અકસ્માત પણ સર્જતા હોય છે. આમાં પણ આપણે નંબર પ્લેટ જોઈ લઈએ છે, આમાં ક્યાંય નંબર પ્લેટ? આમાં આગળ નંબર પ્લેટ છે, પાછળ નંબર પ્લેટ નથી. કદાચ એ નહીં જરૂરિયાત હોય અને આરટીઓ વિભાગને પણ એવું લાગતું છે કે નંબર પ્લેટની કાંઈ જરૂર નથી, એટલે જ નહીં હોય કદાચ. હા, બીજું એક ડમ્પર છે. હવે આ જોઈ લ્યો, નંબર પ્લેટ વારેલી છે, GJ 13 AX 6101. જય દ્વારકાધીશ.
એટલે આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ તમે જોઈ કે 1 કરોડ 82 લાખનો મુદ્દામાલ રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડને મળ્યો, એ મોરબી ખાણ ખનીજ વિભાગને ન દેખાણું, કારણ કે ચાળદરા પાસે જે રેતી ખનન થાય કે માટી ખનન થતું હોય કે જે ખનન થતું હોય, પણ રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ અહીંયા છેક ત્રાટકી અને એમને દેખાણું અને મોરબીને ન દેખાણું, એટલે ક્યાંક ને ક્યાંક એમની કામગીરી સામે સવાલ તો છે જ. આ બે હિટાચી છે તમે જે જુઓ છો, એટલે આ બંને હિટાચીની કિંમત છે 50-50 લાખ રૂપિયા. એક ડમ્પરની કિંમત 30 લાખ, 32 લાખ અને 20 લાખ, આમ ત્રણ અલગ અલગ છે. એટલે આપણે આ ખાસ તો પોલીસ મથકેથી આ જે કબજે કરવામાં આવ્યો છે ગતકાલે, કારણ કે ગતકાલે ચૂંટણીનો માહોલ હતો, સમગ્ર વિસ્તાર છે તે ચૂંટણીના માહોલમાં રંગે રંગાયો હતો, એટલે કોણ જીતશે અને એ દિશામાં બધાય પ્રયત્નશીલ હતા. અને એવા સમયે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ પોતાનું કામ કરી ગઈ અને મોરબી ખાણ ખનીજ વિભાગને અરીસો પણ બતાવતી ગઈ, ભાઈબંધ આ રીતે કામ થાય અને અમે જાણીએ છીએ કે અહીંયા થાય. આ અગાઉ હાપકડાઈ થયું હતું, ત્યાં પણ મોરમનું ખનન થતું હતું ને રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી હતી અને ત્યાંથી પણ હિટાચી ડમ્પરને કબજે કર્યું હતું અને એના પણ સમાચાર આપણે બનાવ્યા હતા. એટલે આ ફરી એક વખત આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી છીએ કે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી છે અને ગોપાલભાઈ નારાયણભાઈ ઝાપડા રહે મિયાણીવાળાનું એક હિટાચી છે અને એની કિંમત છે આશરે 50 લાખ રૂપિયાના. બીજું એક હિટાચી છે ઝાલા જિજ્ઞેશસિંહ સુખદેવસિંહ સાપકડાના છે અને તે હિટાચીની કિંમત છે આશરે 50 લાખ. આ બધી આશરે 50 કિંમત આંકવામાં આવી છે. અને સાથે ડમ્પરની વાત કરીએ તો GJ 23 X 6772, જેના માલિક છે સુખદેવભાઈ લખમણભાઈ ઝાપડા રહે હળવદ, તે ડમ્પરની કિંમત છે 20 લાખ રૂપિયા. સાથે જે જગાભાઈ નારાયણભાઈ ઝાપડા નાના કેરાળાના છે, GJ 13 AX 6101 વચ્ચેનું ડમ્પર રહ્યું એ, અને એની કિંમત છે 30 લાખ 32 લાખ રૂપિયા. અને ત્રીજું એક ડમ્પર છે GJ 13 AX 6101, એની કિંમત છે 30 લાખ રૂપિયા. એટલે ટોટલ 1 કરોડ ને 82 લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગનું નાક વાઢ્યું છે, અરીસો બતાવ્યો છે અને રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી છે. અને ચાળદરા પાસે જે ખનન થતું હતું ને ત્યાંથી આ બ્રાહ્મણી નદીમાંથી ઝડપી પાડ્યું છે. આ તમે જે વાહનો જોઈ રહ્યા છો 1 2 3 4 5, આ તમામ વાહનો ત્યાંથી ઝડપી પાડવામાં આવ્યા છે અને આ ખાણ ખનીજ વિભાગને ન દેખાણું એટલે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી. અને રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડે અગાઉ પણ સાપકડા ગામે જે સીમમાં, સાપકડા ગામની સીમમાં ખનન થતું હતું ને મોરમનું, ત્યાં પહોંચી હતી અને ત્યાંથી હિટાચી ડમ્પર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને લગભગ 10 લાખથી વધુનો માતબર દંડ પણ ફટકાર્યો હતો. એટલે આને પણ દંડની એક પ્રકાર કેવા પ્રકારની કામગીરી થશે તે પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું કે કેટલો દંડ આપ્યો. પરંતુ હાલ તો જે આપણે માહિતી હતી તે દર્શક મિત્રો સુધી પહોંચાડી કે ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી હતી રાજકોટની અને મોરબી ખાણ ખનીજ ઊંઘતું રહ્યું અને ચૂંટણીનો માહોલ હતો અને આ ચૂંટણીના માહોલ વચ્ચે તે પોતાનું કામ કરી ગઈ. આભાર મિત્રો.